આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી તાલુકાના ટૂંડાવપંથકના ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા છે. સાવલી તાલુકા ટુંડાવ પંથકમાં ખેડૂતોને રવિ પાકની ખેતી માટે સિંચાઈ યોજનાની કેનાલનું રિપેરિંગ કામ પાણી બંધ કરાયું હોવાથી જ પાણી આવતું નથી, ત્યારે ખેડૂતોએ ડીઝલ પંપ વડે પાણી સિંચાઈ પોતાનો મહામૂલો પાક બચાવવા હવાત્યાગ કરવા પડી રહ્યા છે. વહેલી તકે કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. સાવલી તાલુકામાં ચાલુ વર્ષે મુશળધાર વરસાદ અને આ વરસાદને પગલે ખેડૂતોને સૌથી વધુ આર્થિક નુકસાન ભોગવવાનો વારો પણ આવ્યો છે. પોતે વાવેલા પાક ત્રણ ત્રણ વખત વરસાદમાં નષ્ટ થઈ ગયો, ત્યારે આર્થિક નુકસાન વેઠવાનો વારો પણ આવ્યો છે. ખેડૂતો વર્ષ ભેગા થવા માટે દેવું કરીને પણ રવિ પાકની વાવણી કરે છે. મુખ્યત્વે કપાસ, દિવેલા, તમાકુ, શાકભાજી, ઘઉં, ડાંગર જેવા પાકોની વાવણી કરે છે. સામાન્ય રીતે નવરાત્રિના દિવસોથી ઠંડીની શરૂઆત થઈ જવી જોઈએ, પરંતુ આજ દિન સુધી હજી ગરમીનો અહેસાસ છે. ખેતરોમાં ભેજ ઉડી ગયો છે. ખેડૂતોએ વાવેલા પાક બળવા લાગ્યા છે. પોતાનો મહામૂલો પાક બળી જવાથી બચાવ માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે.
અમારે ચોમાસાની અંદર ત્રણ ત્રણ વારના એરંડા કર્યા છે. વરસાદ બહુ કારણે અમારા ત્રણ ત્રણ વારના એરંડા ગતા રહ્યા છે. અત્યારે રવિ પાકનો સિઝન આવી ગયો છે. એના માટે સરકારને અમને વિનંતી છે, કેનલની અંદર પાણી છે નહીં ને વહેલી તકે અમને પાણી આલી દે તો બહુ સારું છે. ને સરકારને મારે વિનંતી છે કે કેનલ મેં ઝટ પાણી આલી દે તો બહુ સારું રહેશે ને અમારું જીવન અમે ગુજારી શકીશું.
આપનું નામ?
કાલુભાઈ છત્રીસિંહ.